આજરોજ માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પોલેન્ડ અને યુક્રેનની યાત્રા માટે રવાના થયા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 45 વર્ષમાં પહેલીવાર કોઈ ભારતીય વડાપ્રધાન પોલેન્ડની યાત્રા માટે ગયા છે અને સાથે સાથે ભારતીય રાજનીતિના ઇતિહાસમાં પ્રથમ વખત કોઈ વડાપ્રધાન યુક્રેનની યાત્રા પર જશે. છેલ્લા ઘણા સમયથી રશિયા અને યુક્રેન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, જેની વૈશ્વિક અર્થતંત્ર પર પણ અસર પડી રહી છે. યુક્રેનના રાષ્ટ્રપતિ દ્વારા માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને યુક્રેનની યાત્રા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત આ યુદ્ધની દ્રષ્ટિએ ખૂબ જ મહત્વની ભૂમિકા ભજવી શકે છે. સાથે સાથે બંને દેશો વચ્ચે વેપારને લઈને પણ ચર્ચા થઈ શકે છે.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.